જય મા ઉમા ખોડલ. મિત્રો, આજે આવ્યા છીએ આપણે આપણી દુકાને. પેંડા બનાવે છે. પેંડા કેવી રીતે બનાવે છે, ચાલો જોઈએ. આ માવો ખમણાઈ રહ્યો છે. કેટલો માવો છે પપ્પા?
2.
2 કિલો માવો છે. ખાંડ આમાં નાખી દીધી છે. ખાંડ કેટલી? 1.5 કિલો. 1.5 કિલો ખાંડ છે અને 2 કિલો માવો છે. ચાલો જોઈએ આગળની પ્રોસેસ. મિત્રો, આ માવો ગાયના દૂધમાંથી બનાવવામાં આવે છે, એટલે આ ગાયનો માવો કહેવાય છે. જામજોધપુરથી સ્પેશિયલ આવે છે. ચાલો મિત્રો, હવે ચાસણી લેવાનું ચાલુ કરી દીધું છે. ધીમા તાપે માપના ચાસણી લેવાઈ રહી છે. જો મિત્રો, ચાસણી ઉફાણે આવી ગઈ છે. હજી તો આને પકવવાની છે. ઘણા લોકો એમ કહેતા હોય છે કે અમે ઘરે પેંડા બનાવી તો તમારે દુકાન જેવા પેંડા કેમ નથી થતા? દુકાન જેવા પેંડા નથી થતા એનું એક કારણ છે કે જો અહીંયા દુકાને સ્ટીલનું બકડિયું હોય છે, મોટું બકડિયું હોય છે, મોટો પાયમસ હોય છે અને સારી ક્વોલિટીનો માવો હોય છે. પછી આને ઘૂંટવા પણ પડે છે પેંડાને બહુ. ચાલો, ચાસણી ઉફાણે આવી ગઈ છે, હજી પાકવા દેવાની છે. ચાલો મિત્રો, ચાસણી આવી ગઈ છે. જો આ ટાઈપની ચાસણી લેવાની છે. ઘાટી થઈ જાય અને ખાંડના દાણા જેવું મંડે દેખાવા ચાસણીમાં, પછી એમાં માવો એડ કરવાનો. ગેસની ફ્લેમ ધીમી કરી નાખવાની. આ માવો એડ કરી દીધો છે. ગેસ ધીમો રાખવાનો છે. હવે ધીમે ધીમે બધું મિક્સ કરવાનું. ધીમા ગેસે જ બધી કરવાનું છે. હલાવવાનું ધીમા ગેસે જ છે. જો મિત્રો, કેટલા વ્હાઈટ દેખાય છે પેંડા. આ સારી ક્વોલિટીના માવાના હિસાબે પેંડા વ્હાઈટ થાય છે. જે આપણે બકરાના માવાના પેંડા બનાવીએ છીએ એ આવા વ્હાઈટ થતા નથી.
જો હવે બધું સરખી રીતે મિક્સ થઈ ગયું છે અને પરપોટા થવા માંડ્યા છે. હજી આને આગળ હલાવવાનું જ છે. જો કેટલા વ્હાઈટ પેંડા દેખાય છે. સારી ક્વોલિટીનો માવો અને સારી ક્વોલિટીના કારીગર હોય તો જ પેંડા સારા બને. હજી હલાવતા જ રહેવાનું છે, ત્યાં સુધી હલાવવાનું છે જ્યાં સુધી બકડિયું પેંડાને મૂકવા ના માંડે. અત્યારે નીચે ચોટે છે, પછી મૂકવા માંડે, તે પછી ગેસ બંધ કરવાનો રહેશે.
એમાં કહી દેવાય.
જો હવે પરપોટા થવા માંડ્યા છે, હજી થોડીક વાર રાખવાનું છે. બકડિયાને મૂકવા માંડશે પેંડા. જોવો તમે, જો હવે થોડીક વાર રહેવા દેવાનું, પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. આ બધી પ્રોસેસ ધીમા તાપે જ કરવાની છે, વધારે ગેસ હાંકવાનો નથી, નકર દાજ પડી જાય નીચે. હવે ગેસ બંધ કરી દીધો છે, થોડીક વાર હલાવવાનું છે. તરીએ ગરમ હોય તો ચોટે નહીં. હવે આ રીતના ઘૂંટવાના. આ ઘૂંટવાના કારણે પેંડા સોફ્ટ બને છે અને વ્હાઈટ બને છે. તમે જેટલું ઘૂંટી શકો એટલું ઘૂંટવાનું. જો કઈ રીતે ઘૂંટી રહ્યા છે. જો ઘૂંટી ઘૂંટીને બેટર હવે જાડું થવા માંડ્યું છે. કેટલા વ્હાઈટ થઈ ગયા જોવો પેંડા. ઘણા બધા લોકો કહેતા હોય છે ઘરે આવા પેંડા કેમ નથી થતા, એનું કારણ આ હોય છે કે આ રીતના ઘૂંટતા નથી આવડતા ઘરે. બકડિયું નાનું હોય છે, તાવીથો નાનો હોય અને માવો કોઈ લોકલ લીધેલો હોય. જો કેટલા વ્હાઈટ થઈ ગયા. આને સતત ઘૂંટતા જ રહેવાનું હોય છે, જેમ ઘૂંટો એમ વ્હાઈટ બને. જો હવે કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આને ઉપર ચડાવી દેવાના, હવે આને ઠરવા દેવાના. અત્યારે હજી ગરમ છે, થોડાક ઠરી જશે એટલે સુકાઈ જશે, પછી પેંડા બનાવવાના.
આ રીતે ચડાવવાનું.
આ રીતે ચડાવી દે. પહેલાં શરૂઆતમાં તો ગરમ હોય એટલે થોડાક નીચે ઉતરે, બીજી વાર પાછા ચડાવી દેવાના. જો મિત્રો, હવે પેંડા સુકાઈ ગયા છે. હવે પેંડા વારવાની તૈયારીમાં છે. જો આ રીતના સુકાઈ જાય, હવે નીચે ઉતરતા બંધ થઈ ગયા. જો વ્હાઇટનેસ પેંડાની. ચાલો, હવે પેંડા ભેગા કરવાનું કામ ચાલુ થઈ ગયું છે. આ બધા પેંડા ઉખેડી અને ભેગા કરી લેવાના. આવી રીતે ભેગા કરી લેવાના એટલે વારવામાં તકલીફ ના પડે, સુકાય નહીં એટલા માટે. આપણે પેંડા વારવા હોય તો થોડીક વાર લાગે ને, એના માટે સુકાય નહીં. સેજ ગરમ હોય તો ભેગા કરી લેવાના આ રીતે. ચાલો, ભેગા થઈ ગયા છે. હવે કરીએ વારવાની શરૂઆત. આવી રીતે મસરીને વારવામાં આવે છે. હવે એને કટકા કર્યા, માપ સાઈઝના કટકા કરી લેવાના. ચોકીની અંદર આ રીતે પેંડા વારવાના.
સફેદ જો.
પછી આ ઉપર સ્ટેમ્પ લગાવી દેવાનો. જો તૈયાર થઈ ગયા છે પેંડા. હવે જોઈ લો ફાઇનલ લુક. આ અમારી જૂની દુકાન છે, 100 વર્ષ જૂની દુકાન છે, નરિયાવાળી. ચાલો દુકાન બતાવીએ આપું. આ ગાંઠિયા કરવાનું મશીન છે, આ લોટ બાંધવાનું મશીન છે. પ્યોર શુદ્ધ સિંગમાં બધું ફરસાણ બનાવવામાં આવે છે. ચલો મિત્રો, મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.